इनका पूरा काम करती है और घर संभालती है पूरे के पूरा। ओ, ओ, ठीक है सर। और पहली बार दिल्ली आई है ना। हाँ, पिक्चर है, पिक्चर है।
प्रियंका, आप एक पे बोलेंगी? आप एक
આ તમે જે દ્રશ્યો જોયા તે આપણી સંસદમાંથી સામે આવ્યા છે. આ વિડીયો એ વાતની લોકતંત્રની તાકાત બતાવે છે કે એક સમયે પછાત મનાતા સમુદાયની દીકરી બનાસની બેન બની વોટ માંગે છે, લોકો સ્વીકારે છે અને સંસદ પહોંચે છે. આજે સાંસદ ગેનીબેન ઠાકોરના બેન ગંગાબેન ઠાકોર એકદમ વીઆઈપી મનાતી જગ્યાએ દેશના સૌથી શક્તિશાળી નેતાઓની વચ્ચે જાય છે. તો આ જુઓ દ્રશ્યો ફરી એકવાર કે જે આપણી સંસદમાંથી સામે આવ્યા છે.
इनका पूरा काम करती है और घर संभालती है पूरे के पूरा। ओ, ओ, ठीक है सर। और पहली बार दिल्ली आई है ना। हाँ, पिक्चर है, पिक्चर है।
प्रियंका, आप एक पे बोलेंगी? आप एक।
વાત કરીએ સંસદની તો હાલમાં સંસદનું શિયાળુ સત્ર ચાલી રહ્યું છે. વિપક્ષનો દાવો છે કે ઇતિહાસમાં સૌથી ટૂંકામાં ટૂંકું આ સત્ર છે. પહેલી ડિસેમ્બરે આ સત્ર શરૂ થયું હતું, જે ઓગણીસમી ડિસેમ્બર સુધી ચાલવાનું છે. તો હવે સંસદમાં થોડાક સમય પહેલા કોંગ્રેસના સાંસદ રેણુકા ચૌધરીએ કૂતરાને લઈને એઓ આવ્યા હતા અને એના વિશે તેમણે એક વિવાદાસ્પદ નિવેદન પણ આપ્યું હતું. તો હવે રેણુકા ચૌધરીની વિરુદ્ધમાં સરકાર પ્રિવિલેજ મોશન લાવવાની તૈયારીમાં છે. બીજી તરફ હવે આવતા અઠવાડિયે વંદે માતરમની દોઢસોમી જયંતિ પર સંસદમાં ચર્ચા યોજાશે, જેમાં લોકસભાની જે ચર્ચા આઠ ડિસેમ્બરે યોજાશે તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ભાગ લેવાના છે. આ પછી દેશભરમાં જે ગુજરાત સહિત નવ રાજ્યો અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશોમાં જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે ખાસ સઘન ચકાસણીની કામગીરી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા ચાલી રહી છે, તેને લઈને વિપક્ષ ડિબેટ કરવા માંગતો હતો, પરંતુ હવે સરકાર ઇલેક્ટોરલ રિફોર્મ્સ પર ડિબેટ કરવા તૈયાર થઈ ગઈ છે, જે અંતર્ગત ડિસેમ્બરની નવમી અને દસમી તારીખે સંસદમાં ઇલેક્ટોરલ રિફોર્મ્સ પર ચર્ચા યોજાવા જઈ રહી છે. આમ હાલમાં તો જે ગુજરાત સહિત નવ રાજ્યો અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશોમાં જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી ચાલી રહી છે અને તેમાં જે બૂથ લેવલ ઓફિસર કે જેમાં મોટા ભાગના શિક્ષકો છે અને બીએલઓના જે મૃત્યુના સમાચાર સામે આવી રહ્યા છે તેને લઈને સંસદમાં જે આ શિયાળુ સત્ર છે લોકસભાનું અને રાજ્યસભાનું તે ખૂબ જ તેમાં ખૂબ હંગામો થઈ રહ્યો છે. તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.